નવસારી ખાતે દિવ્યાંગ બાળકોએ જાદુગર શહેનશાહનો મેજિક શો નિહાળ્યો. નવસારી મમતા મંદિરના દિવ્યાંગ બાળકોએ ટાટા હોલ ખાતે જાદુ સમ્રાટ શહેનશાહનો મેજિક શો નિહાળ્યો હતો. જાદુ સમ્રાટ શહેનશાહના વિવિધ જાદુઓ જોઈ બાળકો આનંદિત થયા હતા. દિવ્યાંગ બાળકોને જાદુગર તરફથી નાસ્તો કરાવાયો હતો, તેમજ સંસ્થાને પાંચ હજાર એક રૂપિયા અર્પણ કરવાની જાહેરાત પણ કરાઈ હતી.
બેટા, જો તમને આટલી બધી મજા, આટલી બધી ખુશી, તમને આનંદ કરાયો હોય તો શહેનશાહભાઈ નથી કરાયો. ખરેખરમાં આપના માન્ય Shri principal sir, principal madam, એના દરેક સાહેબો, દરેક બહેનો જે પધાર્યા છે એને તમને આજના કાર્યક્રમનું આયોજન કરીને આ સુધી લાવીને ખરેખર શહેનશાહભાઈ ઉપર એક મોટો ઉપકાર કર્યો છે એ પણ હું કહી શકું છું. કારણ કે હવે આ બધી કલા દાડે દાડે લુપ્ત થતી જાય છે. પેલા મોટા મોટા સર્કસો આવતા હતા, ભવાઈઓ આવતી, નાટકો આવતા હતા, બત્રી પૂતળાના ખેલ આવતા હતા. આ બધી વસ્તુ આપણે ખલાસ થવા મળી છે. માત્ર ઇતિહાસ ઉપર પાના ઉપર રહેશે કે આવી રીતે નાટક આવતા હતા, આવી રીતે જાદુગર આવતા હતા, આવી રીતે બધું સર્કસ આવતા હતા, હે ને? તો પ્યારા મિત્રો, આ કલાને જીવંત રાખવા માટે ખરેખર હું આપના સાહેબોને, બહેનોને ખરેખર મને દિલો જાનથી પેલા પ્રણામ કરું છું અને કોટી કોટી એને વંદન કરું છું. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ કલાને તમારી જેવા જ્યાં સુધી વિદ્યાર્થી પહેલા પહેલા બાળમિત્રો છે ત્યાં સુધી અમારે કલાકારોની આ કલા જીવંત રહેશે, કારણ કે આ દાડે દાડે બધી કલા લુપ્ત થવાના રહેશે. તો આજના કાર્યક્રમની અંદર માન્ય શ્રી પ્રિન્સિપાલ સર બધા જે ફૂલોથી સ્વાગત કરવા માંગે છે, પેલા આપણે સ્વાગતની વાત કરી લઈએ. યા બે શબ્દ સાહેબજી બોલશે. યા
એસ એસ અગ્રવાલ પબ્લિક સ્કૂલના શાળા પરિવાર વતી સૌ પ્રથમ જાદુગર શહેનશાહ આપનું અભિવાદન કરું છું. Thank you. અને ભૂમિકાબેનને વિનંતી કરું કે એમના ફૂલથી સ્વાગત અને thank you. એમની તમામ ટીમને પણ ખાસ ખાસ ખૂબ અભિનંદન. Thank you.
મિત્રો, હવે પેલી વાત એ કરી દઉં છું બેટા, મેં મારા જીવનની અંદર ઘણી મોટી મોટી સ્કૂલોની અંદર, સંકુલની અંદર, મોટા મોટા સ્ટેડિયમમાં, મોટી મોટી સંકુલની અંદર દરેક જગ્યા પર મેં મારા કાર્યક્રમો કર્યા છે. અમરેલીની અંદર દસ દસ હજાર દીકરા દીકરીઓ, જે અમારા સૌરાષ્ટ્રની ધરતી પર, ભૂમિ પર અમરેલી જિલ્લો ગામ છે, અમરેલી જિલ્લો, એની અંદર દસ દસ હજાર દીકરા દીકરીઓ અમારો કાર્યક્રમ માણતા હોય છે, જોતા હોય છે, ત્યારે એક ખુશીની વાત એ જોવા મળી મને કે ખરેખર આપણે જે સાહેબો છે, બહેનો છે, એટલે તમને જે નાની નાની ઉંમરની અંદર, આટલી એટલી નાની નાની ઉંમરની અંદર જે સુંદર મજાના વિચારો આપ્યા છે, સુંદર મજાના સંસ્કાર આપ્યા, સુંદર મજાનું જે જ્ઞાન આપ્યું છે, હું પહેલા એને કોટી કોટી વંદન કરું છું. અને દિન પ્રતિદિન આપની સ્કૂલને ખૂબ કામયાબી મળે ઈશ્વર પાસે, ખુદા પાસે હું પ્રાર્થના કરું છું કે આપની સ્કૂલ આજે હજાર, બે હજાર કે પાંચ હજાર કદાચ ભણતા હોય તો દસ દસ હજાર દીકરા દીકરીઓ અભ્યાસ કરે આવી દુઆ સાથે અને બે શબ્દ.